જય મહારાજ, જય જાદરા પીર. આપા જાત્રા કથાની અંદર આગળ માં આગળ ખાવાનું માંગ્યું. માએ કીધું રોટલા ઘડવાના બાકી છે. પ્રશ્ન કર્યો કેમ? તો કે મને થોડીક બેટા ખબર હતી કે તું અત્યારે આવીશ, બપોરે આવીશ. કે તમને ખબર નહોતી, એને તો ખબર હોય ને, ઈ શબ્દ એને તો ખબર હતી ને. તો કે એ તો ઘરે નથી, ઘરે નથી એમ કીધું. અને જાદરાના બધા રૂવાડા આવળા થઈ ગયા ક્રોધની અંદર, અને મગજમાં આગના ભડકા થવા માંડ્યા, આંખોની અંદર લાલ શેરડા પડવા માંડ્યા. ક્યાં ગઈ? કે એને પિયર ગઈ છે મોલડી. કોને પૂછીને ગઈ? મને પૂછ્યા વગર એનથી જવાય કેમ? મેં મોકલી છે, મને પૂછીને ગઈ છે, એટલે તું એવો એટલો બધો ઉતાવળો થામાં. અરે એની જાતની વંતરી, મને પૂછ્યા વગર ડેલી બાર પગ મુકાય? અને એ સીધે સીધા જાદરાએ ઘોડી પલાણી, સામાન માંડવાનું ભૂલાઈ ગયું, ચોકડું માંડ માંડ ચડાવ્યું. આ જોઈ લો એની જાતની, એને ખબર પડે. અને ઘોડી મારી મૂકી. ગામના લોકો જે જે જોતા હતા એને ખ્યાલ કે આ કોકનું હજી અટાણે બપોર ટાણે કોકનું આવ્યું છે, પણ હવે જે થાય. અને વાહે ઘોડી, અને આ લોકો રબારીણું અને માકબાઈમાં લગભગ થોડોક સીમાડો વીટ્યા છે, ત્યાં વાહે તબડક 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 ખદક અવાજ આવ્યો. અને રબારીની બાયુએ આ અવાજ સાંભળ્યો, કીધું કે માકબાઈ જોતો પાછળ કોણ આવે છે? એટલે માકબાઈએ પાછું વળી જોયું, એટલે એ તો ઘોડીનો અવાજ ને બધું સાંભળી જાય ડાબલા, એટલે એને ખબર પડી જાય. એ કે મારો કાળ આવે છે. એટલે ઓલી બાયું કઈ સમજી નહીં, કાળ એટલે હું? ઈ કે ઈ કે તારા બનેવી આવે છે વાહે, હું આ અહીંયા તમારી હારી આવી ને એટલે મને સજા કરવા આવે છે, એટલે તમે હવે ભાગવા મળો, નહીતર મારી ભેગું તમારું આવ્યું છે. રબારીની બાયું દાંત કાઢવા મળે, અમે તને તેડીને જઈએ છીએ તારી હારે, અને અમે હવે આવું તે ભાગવા મળી, હવે જે થવું હોય થાય, એને આવવા દે. અમે છે ને રબારીનું છે, વાણિયાણું નથી કે ભાગવા મળીએ. અમે છે ને હાથી દાંતના સુડલા પહેરાય એને હેઠો ઉતારીને મોગો નો રીંગી નાખી કેજે. માકબાઈની ખાનદાની તો જો એવું તમે કરો તો તમને મારા ઠાકરના હમ છે, મારો ધણી છે, અને મને કલંક લાગે, મારા બાપને કલંક લાગે ને અમારા કુળને કલંક લાગે, એવું તમે કરો તો તમને ઠાકરની ધરાય છે. અરે કે ભાઈ એટલું એટલું જૂન તોય છતાં તું એને અમને બાંધી રાખે. હા, હવે તમે ભાગવા મળો કે હવે તો ઓલી બાયું કે અમે ભાગી તો અમને ઠાકર લે, હવે તો જે થાય ભલે. અરે કે પણ અહીંયા આ આગળી મને મારી નાખશે ને તમને મારી નાખશે, કે હવે પાળિયા ભલે ભેગા થાય, હવે કોઈ વાત જ નહીં, હવે તો એ જોયું જાય છે. એ રબારીની બાયું પણ એટલી બધી મકમ થઈ ગઈ કે માકબાઈએ ઘણી સમજાવી.
કે ભાઈ બાપા, આમાં ઘણું બધું થાય, ઘણું બધું નહીં, હવે તો જે થવું એ થાય. ઘોડી ત્યાં તો થોડીક જ દૂર રહી અને માકબાઈએ અંતરથી અંતર્નાદ કર્યો, હે ગેબીનાથ, હે મારા ઠાકર, હવે મને બચાવજે. અને રબારીની બાયું હાલી જાય છે, પાછું જોતી જાય, ઘોડી ન્યા ન્યા ડાબલા પસાડે, ધોડે, રેવાળમાંથી ટાપસી ચાલ સુધી ચારે પગે, પણ અંતર નો કાપે, જમીન નો કપાય, ન્યા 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 સ્લીપ થાય, ટૂંકમાં અત્યારની ભાષામાં ફરે. એટલે જાદરા નવાઈ લાગી કે આ ઘોડી કોઈ દિવસ આમ ન થાય. એટલે હોટીઓની બોથરાટી બોલાવી, હોટી ઘોડીને મારવામાં કોઈ ખામી ન રાખી. ઘોડીના શરીરમાંથી આખો પરસેવાનો રેલો હાલે, પણ અંતર ન કાપે, એટલું ને એટલું અંતર રહે. જ્યાં થોડુંક અંતર કાપે ત્યાં ઓલી બાજુ અંતર કપાઈ ગયું, જેટલું અંતર ઓલી બાજુ કપાય એટલું જ અંતર આ બાજુ કપાય, બાકી વચ્ચે જગ્યા એટલી ને એટલી રહે. બહુ મારી ઘોડીને બધું જે કાંઈ એની ઉપર કરવાનું થતું હતું એ બધા પ્રયત્નો કર્યા, પણ ઘોડી હાલી ન શકી. એટલે આપા જાદરાને ખુદ નવાઈ લાગી ને ત્યાં તો મોરડીનું પાદર આવી ગયું, આપા રતાની ડેલી આવી, રબારીની બાઈઓએ નારાયણ કર્યા, રામ રામ કીધા અને હમણાં બાપા રોકાજે એવું કહી અને દાંત કાઢતી કાઢતી રબારીની બાઈ હોઈ ગઈ. અને અહીંયા આ માકબાઈએ પોતાના પિતાની ડેલીમાં પગ મૂક્યો અને જ્યાં ઓસરીની કોર ચડે ત્યાં ડેલીએ જાદરાની ઘોડી આવી પહોંચી. માકબાઈને જરાય ચિંતા નથી, કારણ કે આ આ આ નવું કૌતુક કેવું કે ઘોડી આંબી ન રહી. એટલે જાદરાને પોતાને આ પહેલી વાર એટલી જિંદગીની અંદર આ લાગ્યું કે ઓહો, એટલો એટલો મેં એની પાછળ એ અંદર વહી ગઈ, પછી જ ઘોડી ડેલીએ પહોંચી. અને ઓલી રબારીની બાયું મશ્કરી એ કરતી હતી કે આ તો ઘોડું છે, ઘીહરું છે, આંબી દેખતું નથી, અને આમ કે ગમે ત્યાં પવન વેગી છે, ગમે એને લૂંટી નાખે ને મારી નાખે ને ગમે એનો પીસો કરે તો છોડે આ. એટલે આપા જાદરાને પણ નવાઈ લાગી કે આ આ હાળું કંઈક ગમી થયું ઘોડીને, હવે તો મારી આબરૂ ગઈ ને ઘોડીની ગઈ. ઘોડીને પોતાની આબરૂનો અહેસાસ છે, પોતાની આબરૂનો પસ્તાવો છે, મને મારી આબરૂનો પસ્તાવો, હાળું કંઈક થયું ખરું આવું. એટલે જાદરાના આવા અઠંગ હૃદયની અંદર એક નાની એવી ચિંગારી જેવું થયું કે હાળું આ આ કૌતુક કહેવાય, નહીતર મારી ઘોડી કોઈ દી પાછી પડે નહીં. અને ઘોડીએ સમજે દેવમુનિ જનાવર છે, ક્યાં જવાનું શું કરવાનું એને ખબર જ હોય. એના બદલે ત્યાં તો આપા હતા, આપા જાદરાના મામા ડેલી આવ્યા, ઘોડી સામું ન જોયું, જાદરા સામું ન જોયું અને ડેલી ઉગાડી નાખી. અને એવો રૂડો ઉજળો આવકાર દે, અરે બાપ ભાણુભા અટાણે વહી આવો, વહી આવો મારો બાપ.
જાદરાને નવાઈ લાગે કે હારું આ ભગતડા જો તો ખરા, કાંઈ પ્રકારની કોઈ અસર નથી. જાદરા પગ હેઠો મૂક્યો ઘોડીથી અને હરખ પકડી લીધી મામાએ. લે બાપા હું ઘોડી, અરે મામા તમે રહેવા દો હું બાંધી દઉં. એમ કરતા કરતા બે ફળિયા વચ્ચે આવી ગયા, ઘોડી બાંધી અને સામે સરસ મજાના સણોઠીના ફોતરા જેવો લાલ કલરનો ઢોલિયો પાથરી દીધો, માથે દૂધના ફીણ જેવા ગોદડા પથરાઈ ગયા અને ઉજળો આવકાને પાણી માગે તો દૂધ હાજર થાય એટલી બધી જાદરાને અંદરથી બધા સમુદ્ર ઉઠે અને એક જ વસ્તુ એને આ બુડી અડી ગઈ કે હાલું ગમે આ આ થયું ખરું એ વાત સાચી, પણ હવે અહીંયા હવે મામાને મોઢું હું દેખાડું હવે અટાણે મામા. એટલે આપાએ કીધું કે હવે મામા હું રજા લઉં. અરે રજા ક્યાંથી ભાણુભા, તું મારી આખી જિંદગીનો મહેમાન, અત્યારે રહોડામાં લાપસીના આંધણ મુકાઈ ગયા છે અને કઈ બપોટાને થોડું બાપા વયું જવાય સાહી ઉટાને. એટલે પરાણે રોક્યા, પણ આપા જાદરાને ક્યાંય હક નહીં, કારણ કે આમ ધલપા પડ્યો ઉપડી ગયો કે ક્યારે, કારણ કે આની દીકરીને દુઃખ દેવા મેં કાંઈ બાકી નથી રાખ્યું, છતાંય આવડા લોકોના મોઢા ઉપર મારા માટે આદર કેટલો છે. આવું બધું આને એની જિંદગીમાં પહેલી વાર જોયું, બરાબર. બાકી તો કોઈ દિવસ ક્યારે કોઈ લાગણી જેવો કોઈ શબ્દ જ એના જીવનમાં નહોતો. બપોરે સાસુ પીધી, સાસુ પીવી એટલે બપોરનું જમણવાર, અને મામા ભાણે ઘડીક બેઠા, વળી પાછું ભાણે હટ કરી જાદરાએ હવે મામા હું જાઉં. વળી પાછું મામાએ આકરા હમ દીધા કે જો ભાણુભા તું જા તો તારા મામાનું મરતું મોઢું ભાળે, એવા આકરા હમ દીધા. રાતે વાળું જ કરવાનું, રોકાવાનું છે. જાદરાને છૂટકો નતો, એક બાજુ મુજારો ઘડીક થાય ને એમ થાય કે અહીં બેઠો છું, વાળું કરવા બે તોય ભલે, સાસુ પીવા બે તોય ભલે, કે આ ક્યારે આ મામા અત્યારે મીઠું મીઠું બોલે બધું કરે છે, પણ ઠપકો તો દે, કાંઈક મને ખીજાશે કે ભાઈ આમ થોડું કરાય, કાંઈ આવી રીતે હોય, કાંઈક જીવદયાની વાતો કરશે, કાંઈક સત્સંગની વાતો કરશે, અને આપણને એ કાંઈ મંજૂર છે નહીં. એ કોણ ભાઈ એ ભગતના વેડા કરે, હાથમાં મંજીરા, રામ સાગર ને એ ગોપીજન ને ગેરું ભાગ્યાના ભેરું, આવું બધું મારાથી થાય નહીં, પણ આ મામા મૂકતો નથી. એટલે સાંજે મામા ભાણે બે વાળું કર્યા. પછી આપા જાદરાએ નક્કી કર્યું કે હવે અહીંયા તો હું જ નથી, કારણ કે મામા ગમે ત્યારે મને આ ઠપકો દેહે, કારણ કે એની દીકરીને માથે દુઃખના ડુંગરા ઊભા કરવામાં મારી જેવો કોઈ ખતરનાક નથી. એટલે આ ઠપકો ખાવો અને હેરાન થવું એના કરતા હું મામાએ હમ દીધા છે એટલે હવે હોનગઢ તો નહીં જાઉં, પણ વાડીએ વયો જાઉં. એટલે આપા જાદરાએ પગરખા પહેર્યા અને કીધું કે મામા હું વાડીએ જઈને સૂતો છું.
અરે કે બાપા, ન્યા વાડીએ? હા, વાડીએ મને ઊંઘ અહીંયા ઘરે નો આવે, મને વાડીએ ઊંઘ આવશે. હું કામ કે મામાથી થોડુંક અલગ પડી જવાય. એટલે મામાએ કીધું કાંઈ વાંધો નહીં, જો ત્યાં બધું ખાટલો છે, દરકલું છે, બધું વાડીએ છે ઝૂંપડીમાં, તું ત્યાં એ બધું જે હંબુ લંબુ કરીને ત્યાં હું આવું છું. હવે હું આવું છું એમ કીધું અને આપા જાદરાને પાછી ફાળ પડી કે હવે ન્યા હું હુવા જાઉં, ન્યા મામાને હું વાય દાટી છે. જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.